નર્મદા ભવન ખાતે કેવાયસી તેમજ રેશન કાર્ડમાં નામના સુધારા વધારા કરવા માટે ઘણા સમયથી કાર્ય ચાલુ છે, એટલે કે અહીંયા કામગીરી ચાલુ છે. એક વ્યક્તિના રેશન કાર્ડમાં નામ બધા જ પ્રોપર છે, તેમ છતાં સરકાર તરફથી આપવામાં આવતા અનાજ તેને આપવામાં નથી આવતું, એટલે કે અત્યારે બંધ થઈ ગયું છે. તેઓ દ્વારા પ્રશ્નાર્થ પૂછવામાં આવે છે કે કેમ અનાજ બંધ થઈ ગયું, ત્યારે જવાબ તેઓ આપવામાં આવે છે કે અનાજ જોઈતું હોય તો તમારા માથે ઝૂંપડું હોવું જોઈએ, પાકું મકાન ન ચાલે. તો વ્યક્તિ કહી રહ્યા છે કે પાકું મકાન હોય તો તોડી નાખો, કારણ અધિકારીઓ તેમને પ્રોપર જવાબ નથી આપતા, તેમને ધક્કા ખવડાવવામાં આવે છે. ધરમના ધક્કા ખાતા વ્યક્તિની વેદના સામે આવી છે.
પૈસા ભરી લીધા પછી બી એવું કહે છે કે તમે પાવતી આપજો, અહીંયા ગાડી પાવતી વાવતી મળે નહીં, ચોવીસ કલાકમાં નામ સુધરી જશે. હવે ના સુધરે તો મારે પાછું કાલે ફરી દસ વાગે આવી જવાનું અહીંયા.
અને મારું તો આવકનો દાખલો જ એક લાખ એંસી હજાર રૂપિયાનો છે. એક લાખ એંસી હજારનો આવકનો દાખલો છે ને અંદરથી આ ભાઈએ કીધેલું છે, આ સિક્કો મારેલો છે,
ભરેલું જ છે નામ, ઓનલાઈન નહીં દેખાતું. બરાબર. એના માટે સવારે દસ વાગ્યાથી અહીંયા ઊભો છું.
કરી દીધેલું છે. અમે નથી લેવા, તમે ચાલુ કરવાનું કેમ નહીં ચાલુ થતું? આ એ અમને એ જ બતાવવાનું છે કે અનાજ અમને મળવો જોઈએ ને, બધાને મળી રહ્યું છે તો અમને કેમ ને સુધારો વધારો કરાયો છે, થયો નથી, એની એ કમ્પ્લેન આલેલી છે. કેવાયસીની તકલીફ એટલે કેવાયસી તો ઓનલાઈન થઈ જાય છે. આ સહી સિક્કા જો આ તમારી સામે સહી સિક્કા કરેલા છે તોય હવે આ રાશન ચાલુ નહીં થતું. ગવર્મેન્ટ કહે છે એંસી કરોડ રૂપિયા લોકોને અમે રાશન ફ્રીમાં લઈએ છીએ, અમારું રાશન બંધ થઈ ગયું હતું લોકડાઉનથી એ, તોય અમે અત્યારે ચાલુ કરાવવા આવ્યા છે. તો હજુ પેલી મેડમને કે પેલી અત્યારે ચાર વાગે મળશે, લાઇનમાં ઊભો રહો, આ ધક્કા ખાવ, તે ઉપરથી બીજા માળે ગયો મામલતદાર ઓફિસ, તો તેથી કે નીચે જવાનું કામ થશે, તો નીચે આવ્યો તો મેડમની અંદર પેલા લોકો મળવા નહીં દેતા. આ આટલી મોટી લાઈન લાગેલી છે ખાલી એક કાગળ પૂછવા માટે જ કે આ કમ ચાલુ નહીં થયું, તોય મને લાઇનમાં કહે છે કે લાઇનમાં ઊભો રહો, અમારું કામ નથી. ને કે તમને જે એને પાછું એવું કહે છે કે જે ઝૂંપડાવાળા મકાન હોય ને એ લોકોને જ રાશન આલે. હવે કોણ જોવા જેવું કે ઝૂંપડાવાળા જ બધા રાશન લઈ જાય છે? આ બીપીએલ વાળા કાર્ડ ને એપીએલ વનવાળા બધા ઝૂંપડાવાળા છે. અરે એકથી એક ફોર વ્હીલરવાળા ચલાવીને આવે છે સાહેબ. ને મને તો રાશન નહીં, પણ આ કાર્ડ કે બંધ એ લોકો જાતે કર્યું છે, તો એ લોકોને હોવું જોઈએ કે વ્યક્તિ આવ્યો છે બધું લઈને, તો એ લોકોને જાતે ચાલુ કરાવવાનું. આ સહી સિક્કા Gujarat પાગાના જ લાગેલા છે ને, મારા ઘરના તો છે જ નહીં. મારા ઘરના સિક્કો મારતો તો વાત અલગ છે, આ સિક્કો અહીંથી મારેલો છે ત્યાંથી Gujarat પાગામાંથી, તો એ લોકો કોઈ જાતનો રિસ્પોન્સ મળતો નથી. મને ખાલી ધક્કા જ ખવડાવે છે, કે છે કે નીચેથી ઉપર જાઓ ને ઉપરથી નીચે આવો ને આ લાઇનમાં જ ઊભા રહો. હવે માણસ નોકરી જાય કે હવે એની લાઇનમાં ઊભો રહે? ને હવે ગયડાને હવે લાઇનમાં ઊભા રાખ્યા છે. આ બધા ગયડાઓને સવારથી લાઇનમાં ઠંડીમાં ઊભા રાખ્યા છે ને બધા તો એ કે નહીં ટોકન સિસ્ટમ, કે એક વખત ટોકન આલીને બધાને બેસાડી દે તોય નહીં. હવે તમારા ઓળખીતા હોય ને તો ડાયરેક્ટ અંદર જતું રહેવાશે, તમારા ઓળખીતા નથી એટલે તમારું કામ નહીં જ થાય. ને ટોકન સિસ્ટમ ક્યાં હાલે છે? કોને કીધેલું છે ટોકન છે? એવું કંઈ વાતે નહીં થઈ રહી કે ટોકન લઈને આવજો કે કશું નહીં. બધા લાઇનમાં ઊભા છે તો કે જે લાઇનમાં ઊભા રહો. આ આ મારું નામ સુરેશ ભગવાનદાસ મેંગાણી છે, હું વાડીમાં રહું છું. હવે આ લોકો એવું કહે છે કે કાચું મકાન લાવો ને તૂટેલું મકાન લાવો કે ભંગારવાળું મકાન લાવો તો જ તમને રાશન મળશે, એવું જ કહેવા માંગે છે ઇનડાયરેક્ટલી.
તો તમારી માંગ શું છે? મકાન તોડશો?
હવે હું કહું કે રાશન માટે મકાન તોડવું એવું લાગે છે. મકાન હાલશે તો નહીં પણ તોડવું પડશે એવું લાગે છે.